એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
DJ D J D M D M Palanpur Palanpur. DJ Mix Song Hitesh Thakur.
Desi desi.
સોમા ખર્ચો છે. હારું.
સોમાયા, સોમા,
લે, કયો બોખા પાડે છે?
સોમા, સોમા, આ બેરા રો ત્યાં બાપુ તો ભૂલી ગયા યાર. એ સોમા, એવું કરે યાર.
એ
એ સોમાયા,
એ તું ઓલા પાથરો આડે આવે છે?
માર બાપ છે, બાપ છે હવે સોમૈયા છે.
એ ચમ અલા વયા છે દારૂ?
માર કાકા ઘરે છે વળી. ખાવાનું છે લે. ખાવા ખાવા રાખ્યું નહીં.
અરે, આ પસાડો છે.
ખાવા કેમ નહીં રાખ્યું ખાવા?
શું રાખે?
ખબર નથી કે તારો ફાબાનો હતો. ત્રણ દાડા ખાધું નહીં, ત્રણ દાડા થાપુ ના થઈ લે.
હા, ચમ થાપુ ના છોડું? અને ચમ ઓય ઉડ્યો આયા છે?
તો બેસ, મારે એક વાત કરવી છે, બેસ ખાય બેસ.
ચમ અલ્યા?
અરે છોકરા લે, ખાવા તો રોજુ નહીં લે.
તમને શી ખબર?
ઓ તારે આમાં તો તમે ભૂલી જ ગયા છો.
એ છોકરા, તું જતો રહે. એ પગલે તું સોનું મોનું.
આમાં તો પડ્યું છે ખાવાનું.
અલ્યા, પણ કોઈ નહીં રાખ્યું.
હમણાં હવે આ બે હવે હમણાં વાત કેવી એક બે લે હોય.
શું લ્યા?
મારા પાયણું છે વળી.
ઓ તારી, જુઓ કે દારૂ રહ્યા છે ને પૈણું છે, પૈણું છે.
હવે પાયણું છે. અમન ચેટલી ઘણા વડા રાખશો, વાત કરો હો.
ચમ?
અમારે વસ્તા યાર માણસ કરવાના યાર શું?
એ પૈણું હોય ની તો છે ને કોક કોમ કરો અને પૈસા કમો.
હા હા,
નહીં
આખો દાડી રખડે ને હોજ પડે બાપાના ધોકા ખાવાના.
તારે.
માં
એ કોઈ હું છે ને મોટો નહીં આવનો, હું તો આવનો નેનો છું. એટલે છે ને તું છે ને મા બાજુ તે ઉડ્યો આયો લે.
સોમલા ડટ્ટા, તન તો પેલો પરણાયો તો, તન તો પેલા હુળિયા સડાયો તો, અને અમન તો કી કાલ પરણાવે, પંદર પરણાવે ને, અને હજી આ જોવો બાલ ધોળા થઈ ગયા પરણાયા છે કી.
એ આ અંદર પડ્યો નીરો કાઢો.
ચિયો આઈ મારો ભાઈ છે ચોથા નંબરનો, અને તમે તમારું કર્યું પણ અમારું કરો છો.
એ સોનો મોનો તું છે ને મા બાજુ ન તું દે, મા બાજુ જો પૈસા પડ્યા છે.
જેમ પૈસા નહીં પડ્યા, બાપાની બે વીઘા વેચી મારને મન પરણાય તું હેઠ. કાકો મરી ગયા તા, શું કીધું તું કે વન પરણાવવાનો અને તમે ત્રણ જણા હવ હવનું કરીને બે ગયા છે ને અમન તો કદી અમારું તો વિચારતા જ નહીં વાળી.
શું? એ આ દારૂ કાઢો પહી પડ દો.
ટક્કર ના મેં, ટક્કર ના મેં પાહો.
ચમલ્યા તું અને અડધી દાદે તું જા. ઓય ઉડ્યો આયો છી.
પેલો પોપટો ઘેર છે જ નહીં
હશે આઈએ.
તે મરી ગયો, એ કપાઈ ગયો.
હશે જા તું.
અને પેલો મોપતો જ ગયો, મોપતો.
એ હવના મોટા છે, તારે એવું ના કહેવાય.
એ મોટા એના ઘરના અમન તો પૈણાતા ને આ તો એન જોડે આવું જોવા
જો કે ઉડ્યા આયા પૈણવા. એ હરખો હેડ.
ગાનું વાસું ડટતા.
કાકા તા ચહેરા પર પૈણો જો કે આ ચૂપ થા. ઉડ્યું મટી. એ ચૂપ થા સોનો મોનો તું. એ તને ખબર નહીં કેવા છે ઈ તો પૈણસી પેલા જન્મમાં. એ છે ને તને ખબર નહીં અમે કેવી રીતના પૈણ્યા હતા. નેટ નેટ પૈણ્યા હતા, એના લીધે તો છે ને અમારો કોઈ હાથે ના પકડો, અમાર હાગુ એ ના થાતું. એ ઈ તો કેવા છે આમ મન તો રીસ આડી હતી એવી બે પોઠા મેલું, પણ ભાઈ સમજીને દાવા દીધો અને પાછું દારૂ પીવે છે.
પૂળા તો લઈ દીધા છે મારા બેટા. 400 પૂળા લાયા ને પણ 10,000 રૂપિયા લીધા. હાલ તો સારાના ભાવ વધી જાય ને, અતિશય ભાવ વધી જશે. અને કરવું તો કરવું શું? આ ઢોરેને નોખવું પડે કે હોદના ભૂકું નોખે ને તાર તો દૂધ જ કાઢે છે.
અલ્યા હુરિયા પોપટ,
એટલે આ શું આવ્યો છે?
એ પોપટ તેરા દાંત. અલ્યા અરે સાલ લેવાના પૈસા મળે છે અને અમન આલવાના પૈસા નહીં મળતા.
એટલે આ તને શું પાતો જવરા એવું નહીં રાખ્યું એને.
લે તારો છોકરો જઈ ગયો લ્યા.
મારા છોકરાને શું કામ છે?
બોલા બોલા કોમે.
તેને તારા ખુદ દારૂ તો રવાડા નહીં સરાવાના, એટલે નોકરી લવરાશે નોકરી.
અલ્યા બોલા ખરી, શકલ જોવી મારે એની શકલ જોવી છે.
એટલે છોકરા હોય, એટલે ભાઈ તું જા ને યાર.
અલ્યા શકલ જોવી લ્યા, બોલાય ને.
છોકરા આયરો એટલે આવે તો નકર હમણાં મિલું એક.
એટલે આ કિલા છોકરા લ્યા આય.
હા, આવે છે, આવે છે, આવે છે, આવે છે.
કાકા શું છે?
એ ઓમ દાદી અલ્યા બચી.
એટલે
અલ્યા અમે સચ્ચો સચ્ચી હોય લ્યા.
તમારો નહીં અમારો ઘરે પોકો.
અમારા મા કાકા હોય આ તો
ચમ લ્યા ધક્કા મારો બાપ બેટો બે જણા થઈ.
હા તાય
હ
આ દારૂ પીવી છે તો કાકા ના મારે શું કોઈ આવકારો આલે? આવકારો તને
છોકરા ખાવાનું પડી લાવજે.
છોકરા ના હાલતો તું તાર.
કોઈ પડી ચાલની
કરકી ભાઈ કરકી કરકી
ચમ વાંચ્યું નહીં? કનો હુક પાડીને બેઠા પણ બાપ બેટો જી. હ
રોશીન તો ખાઈ ગયા ચારે આ બાર બપોર છે.
વાળા ધોઈ ગયા.
છોકરા જાતો હટ, મારે તારા બાપ જોડે વાત કરવી,
હા, શું વાત કરવી છે તારે?
મારે કરવી છે લ્યા. તમે તમારું વિચારીને બેઠા એટલે અમારું નહીં વિચારવાનું.
અમે તો અમારા મહેનત ઉપર આ બધું આવ્યું છે ના, બધું સાપરા પાપરા કર્યા છે.
એ ખાલી મેચીને તો ભડાકો થઈ જાય હવાનો હમણાં.
એટલે રાજા હોય તું અત્યારે તો સારે જ લઈને આવ્યો છું.
ભાઈ આપણે ત્યાં પૂરા રાખવા હું રાખી આનો અઢી
મારે નહીં રાખવા ફૂલા, તું યાર જા ઘરે પહોંચ. ચમ આયા છે તું?
ઓમ આવો હળો.
આવ્યો છે ચમ?
એવું છે વાત કરે છે. બેસી ઓય બે ઓય બેસી લે.
તારે શું વાત કરવી છે દારૂ ને? એટલે નહીં બે એવું
અલ્યા કૂતરું વાત વાપરી જાય યાર. બેસી
હો પણ તું કે શેઠ બે છે ભાઈ યાર તું
હું શું કહું
શું છે
તાન મન હવે તમે પરણાઈ દીધો હોત તો નતું સારું.
તને પરિણામ?
હા હા
ઓએ ના, આપડા કાકા તો મને કેટલો પૈસા આલી જાય. મારા ઘરમાં પેટી પેટી ભરેલી પડી ગઈ, એટલે હું તને પરણાઈ જો અને આપણે હગું કરાવું તારું ના.
પેલા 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 બે વીઘાનું શું કરવાનું છે? વેચીને પરણાઈ ગયો તારું હોય.
એ બે વીઘા તો વેચવાનું નહીં, એ તો અમે વાવો છો વાવો છો. અને તમે તો તમારી જમીન વેચીને ખાઈ ગયા. આ દારૂ ને દારૂ. હા હા, હાલ કેવા સાથે તારા હતા જ સાપડું હશે રેવા રાખા તું પર હમણે મિલ્યો એક
અરે ભાઈ હું શેરવાની પહેરીને ઝોન જોડો હડો આપણે તૈયાર છે.
હગું કોઈ વાતમાં નહીં પડી, એટલે હું તારું હગું કરાવરું. અને દારૂડિયાને લ્યા કોઈ હગું કરે?
લાવો તમાર હાળી લાવશે પરી.
મુલવરાવ તારા ઘરે
એટલે ભાઈનું તો વિચારવું પડે યાર.
પણ તો વિચારો, પણ આ દારૂ પીવો ને એટલે તો કોઈ તારું હગું થતું નહીં.
ચેમ અલ્યા ચેમ અમે મોણ નહીં
હવે માણસો પણ તમે દારૂડિયા છો.
થાપુ ચેમ છોડી યાર.
એટલે ભાઈ તું જાતો હોય તો કોઈ નહીં હગું, માર પાસે ઘણા લોટ પડે એટલે હું તારું હગું કરાવું.
ઓ તારે અમન આવા કૂતરા જેવા સમજાય એમ ધક્કા મારો એમ
આ કૂતરા જેવા સમજા કે
કરવાની યાર. તું તો તારા કૂતરા તારા જેવા રાખી કડવા આવે જોવા કિયા
ઓવે તું નેહર છે, તું લ્યા નેહર કી
પરણાવવાનો જ નહીં પરણાવવાનો.
નહીં પૈણાવો છે. મારા પાસે હગું છે ને, મારે તમે પૈણાવે ને પૈણવું જ છે ને, પૈણવું જ છે ને.
એટલે હજી કોઈ પરણાઈ જઈએ ઓય હેત કે તાર ચાલુ રાજ પર આવે તારું આ દાંતડો શું કરવું છે?
પકડ દાંતણ પકડ, હું તને હાલ તરત પૈણાવું.
હેત કે તાર અલે મોહણી એમ ના લઈ જાતો હો.
હે હું તને પૈણાવું.
એ પોપટ લ્યા પરણાઈ લ્યા.
લે પાથરું ને સાઈડમાં હેડ કે હમણાં મિલ્યો એક
ઓય ઓય વહુ ગયા છે.
સાર વાગે વાત પછી
ઓ તારે સાર વાટાની અમારે દૂધ તમે પીવો. એટલે એમ કદી કીધું છે કે લે ચહેરા ખોટું દૂધ લે વાત કરી છે. તું તો
ઓમ તાય હું સાર વાટી નાખું, હું ઢોરણ રાખું, મારા ઘરને હું બધી ઓર રાખું, હાસું હું.
હા. હા.
અને તને એમ ઉઠતું નહીં કે મારા પૈસા અહીંથી પૈસા લાવશે મને પહેરાવશે.
હા, પાર લઈ રહેલા દેશનું પાર છે. શું હું શું કહું?
યાદ હોય તું
જોઈ, હું પેશું તઈને રાખું, બે ગાવડે રાખું, પણ પેલા પૈણા તો ખરી. અમે મોણા અમારે
આ તને વાટતા જો રાહ ને એ મારે તારે હોગું એને કરાવ દારૂડિયા પોચ મોનું.
વીઘો વીસીને પૈણાવો ખેલ્યા, પણ અમને અમારા વસ્તાર
એ પણ આમાં નહીં વેચવા, વીઘા નહીં વેચવા, પોચ કે પોચ
અમન ભૂલી ગયા.
ભૂલી જ જા કે તમે દારૂ પીવો છો, અમને દારૂ બંધ કરી નાખો, હાલ તારા ઠગું કરાવું.
હા, કશો હતો.
પોચ મોનું હા આયરું હોય યાકનું કામ ખોટી કરવા દારૂડિયા તેમાં
હું તો ગાય મોપું જોડે
રાત તાર મુદ્દા જોડે જા.
મોપ તો મરી ગયો, જીવે હે
લે તને કોઈ ખબર પડે જીવે છે હમણે દાંતડું મિલ્યું હોય તી.
પોપટ. તું એ મરી જાય ચોક જઈને, એના કરતા પાર આવે પૈણે નાખે. શું કેમ તને ખોટું વારે શી વાત કરી?
લે તાર તું ઉગરા તાર એવું વરે નકમ દારૂ પી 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 કરે.
એ તો પીએ
ઓનાથી તો હું કંટાળી જો. આ દારૂડિયો હવે કેટલા પસાવાળાનું શું કે મારે પૈણવું. લે હવે કોઈ ડૂસી ના હાલે ના છોકરો કેટલે રહ્યો. હાય નસો ખેંચી
કાકા તાર પૈણા જો કે બાપડા ઓઠો ફરેલો છે.
પટામ ફરી છે એમ કે તને મોન હાલતા નહીં હારતું. હવે ઈયન કોણ મોન હાલે અને પાછા કે એમાં પૈણાવો. એટલે આ હોય તો વાટમાં આગળ પડે.
તાર આખી જિંદગી ઓઠ ના રહેવાનું હોય બાપડાને.
એટલે આ ઈયન વાજે તો તારું હગું ને થાય. જો કે
અમારે તો થઈ જાય અમે તરત.
થઈ જાવ ને કે વાટમાં પડે એટલે બધા કરી નાખશી ત્યાં હેગ
અમે ક્યાં કીધું કે વાટમાં પડી છે?
વાટમાં પડી વાળા તો મને ઘરમાં પેટ.
થઈ ગયું, માફું થઈ ગયું. વાહ તારે જો સહી ઉપર.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.